તમે હું મને મૂકીને વ્યા એમ લાગે છે બધા.
હા, મૂકીને ભાગવાનું છે. તું બહુ વાતો કર્યા કરી, તને મૂકીને ભાગી છે. જમવામાં જો કેટલી વસ્તુ છે, ડીશ આખી ભરાઈ.
તમે તો જલસા કરો ને, તમારામાં થોડું કઈ ઘટે.
આપણે સપલા ભરી કેમ જાય? હું તો રસોડામાં આવે તો રોવે લાગે, કેમ રોવાય?
એક વાર તો બપોરે સારું સારું જમી આવે, લાડવા ગાંઠિયા બરફી ના બે ને એવું, પછી આપણને અત્યારે તકલીફ.
હેલો ટુ Family, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છે ને તમે પણ મજામાં છો? તો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો જો સવાર સવારમાં થઈ ગયા છે એ કમ્પ્લીટ અને વાગી ગયા છે લગભગ સાડા નવ જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે જવાનું છે લગ્નમાં. લગ્નમાં એટલે અમારે જાન બાજુ નથી જવાનું, આજે જવાનું છે અમારા માંડવા બાજુ, કેમ કે અમારા કાકાની છોકરીની જાન આવે છે, બાજુના ગામમાંથી જ આવે છે, નવા રાજપરા. અમારું ગામ છે જૂના રાજપરા, બાજુ બાજુમાં જ ગામ છે. તો જો જાન તો હમણાં નીકળી ગઈ, કેમ કે આ સાઈડ જ રસ્તો છે અમારે જવાનો. તો જાન વટી ગઈ ને આપણે નાઇન થઈ ગયા છે કમ્પ્લીટ. તો જો કેવલભાઈ નાઇન એક છે, મિતાલી નાઇન એક, બધા થઈ ગયા છે કમ્પ્લીટ અને નીતુ જો નાઇન થઈ ગઈ છે કમ્પ્લીટ. પણ આપણે છે ને એને લઈ જવાની નથી, એ ભલે ત્યાર છે, બાકી એને નથી લઈ જવાની, આપણે એકલાને જવાનું છે. કેમ કે રિયાનભાઈ રોવે એટલે એને કેમ લઈ જાય? તો જો એ તાર થાય છે ને રિયાનભાઈ એમાં જો ઉતારશે મસ્ત મજાનું. તો કેમ તું અહીંયા તાર થાય લે ને?
જય માતાજી બધાને ને જય મા મંગલ ને બાપા સીતારામ. માતાજી બધા નાચા નરા રાખીએ એવી શુભેચ્છા આપું છું. તો આપણે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. તો હું અત્યારમાં તો હું કહેવાય નાવા ધોવાનું ને વાલે કપડાં બપડા બધા પડ્યા છે, નાહી તો નાખ્યા છે. તે આવડા લોકોને જવાનું છે, આપણે તો ઘરે રહી જવાનું છે અહીંયા નહીં કે આપણે તો જવાનું નથી.
કેમ તને નકર લઈ જઈને જવાની?
તમે હું મને મૂકીને વ્યા એમ લાગે
હા, મૂકીને ભાગવાનું છે. આમી ચાલ હા
અમારે આવવું હોય ને તો તમે મૂકીને હું જાઉં તોય અમે ભાઈ
તો છે માં હાલીને કાંઈ થોડા રિયાનભાઈને લાવીએ કા
કાંઈ નહીં, હું તો તેડી હાલવા મળી એટલે તરત પૂગી રહી. તમારે આવવું નથી એટલે એટલે
મૂકીને ભાગવાનું છે તો એ તું કેમ તાર થઈ ગયા તારમાં?
એટલે અત્યારમાં તો નાવા જવાનું તો હોય જ તે. કાર્યકર્તી આજ બીજું ઘર બહારનું કામ કર્યું નહીં ને એટલા માટે કપડાં નહીં ધોયા. નકર તો ઘડીક આપણે ડેલે સારું કરવા જાય, ઘડીક બકાલામાં જાય, ઘડીક પાણી ભરીએ, ઘડીક ઠામડા વિસળીએ, પોતા મારી પોતા તો આજ મરાઈ ગયા, પોતા મરી જશે અત્યારે અત્યારમાં. તો નહીં તો પછી નિરાંતે કામ કરશું. તમે બધા વ્યા જાઓ ને એટલે અમારે ફટાફટ બધું કામ થઈ જાય. તમે હોય ને તમને ઉગવા દેતા જ નહીં.
હા, અમે તો તને કઈ નડવા થોડા, હું તો દુકાન જ, આપણે કઈ ઘેરે ન હોય, હું તો દુકાન જ બેઠો હોય તો આપણને એમ કે તમે નડવા આવો એમ કે. કેમ
તમારે નાતા જો નાવાનું હોય પછી કપડાં કાઢો, તમે નહીં નાખો, પછી અમારે કપડાં ધોવે ત્યાં સુધી તમારે કપડાં ધોવે નહીં. તો એવું હોય અત્યારે અત્યારમાં તમે નહીં નાખે એટલે હબ હબ મારે બધું કામ થઈ જાય. આગળ ફટાફટ હું કપડાં ધોઈ નાખી અને મારે એકલી હાટ રાંધવાનું જાય એટલે હું ગાય ગા તરીકે એવું રાંધી નાખી.
એકલી હતું થોડું.
મારે મિતાલી મિતાલી બેન છે તો તમે એ કે મારે નહીં આવવું
મિતાલીને નહીં આવવાનું? તો હું તો એમ કહું એ તૈયાર થઈ ગયો તો એ તો ના ને લાગતી.
હું રાતે તો આવી હતી.
એટલે તમે એમ કહેતા હતા ને મૂકીને વી જાય એમ.
હા, હું કોઈ એકલીને મૂકીને ભાગવાનું છે તો મિતાલી ને આવી ને લાગતી, એને નહીં આવે.
તમે એકલી મૂકીને ભાગો તો એમ કે હું
તારે મિતાલીને આવવાનું? હે મિતાલી, તારે ને આવવાનું?
હમ હું રાતે ડિસ્કો કરવા આવી હતી.
એટલે થાકી ગઈ.
હવે થાકી જાય.
રાતે ગયેલા હતા અમે ગોતીડો, અમારે અહીંયા ગોતીડો હોય અને અમુક જગ્યાએ ફુલેકું હોય, પણ અમારે અહીંયા ગોતીડો હોય, ફુલેકો ન હોય. ફુલેકો હોય એટલે અમારે શું કહેવાય, ઘોડે ચડાવે. અને અમારે અહીંયા છે ને ગામમાં કંઈક કોને ખબર, ઘોડા ન લાવે, ઘોડા ઉપર ન ચડાવે, રથ કાંઈ ન લાવે. હે
અમુક અમુક ગામમાં છે ને રિવાજ ન હોય, અમુકને કોકને ડીજે લાવવાનો રિવાજ ન હોય, અમુકને કોકને ઘોડા પર ચડાવવાનો રિવાજ ન હોય. તો હું હંધાઈને છે ને અલગ અલગ ગામની રીતિ રિવાજ હોય એ પ્રમાણે બધા કરતા હોય.
નહીં, અમારે Dj તો આપણા ગામમાં હોય પાછું મિતાલી Dj.
જાનમેર અમારા કે અમારી બાજુનું ગામ જાનમેર છે ને, એમાં છે ને જાન આવી હોય તો Dj નહીં લાવવાનું, અને ફુલેકું હોય ગમે એટલા મોટા સેલિબ્રિટીના લગ્ન હોય ને તોય મતલબમાં કાંઈ લાવવાનું નહીં, એવો રિવાજ છે અમારા બાજુના જ ગામમાં છે.
અરે ઝાંઝમેરમાં શરૂ થઈ ગયું Dj, તને ખબર છે? અરે આ જાન જવાની છે કે નહીં, અમે કાલની પરમ દિવસે જાન જવાની છે, તો ત્યાં છે ને લગભગ Dj છે જ નવ્વાણું ટકા એમ કહેતા હતા.
કાંઈ શરૂ
વરરાજાને પૂછ્યું તમારા ભાઈને, તો એ કે Dj છે કે એમ Dj છે લગભગ, બોલ સાલ શરૂ થઈ ગયું એમ કહેવાય.
તો પેલા એમ કહેતા કે Dj લાવે ને તો પૈસા ભરવા પડે.
પેલા હતું પેલા, હા હવે એવું નથી, હવે શરૂ થઈ ગયું.
તો હશે લગ્ન ગાળો શરૂ થઈ ગયો, પણ આપણે છે ને તાય લગ્નમાં જવાનું નથી, કેમ કે આપણે કાંઈ જવાનું
લે જો જો એ હજી આ એક હજી ખોટું બોલે. જો જો લગ્નમાં જવાનું એમ નહીં, એ એમ કે ને હવે આપણે ક્યાંય લગ્નમાં નથી જવાનું. તો અમારે છવ્વીસ તારીખે એક બીજા લગ્ન છે, અમે જવાનું છે લગભગ મોટી જાગદાર જાનમાં. મારા હાડુની, મારા હાડું છે કે નહીં, અને ભાઈના લગ્ન છે, એટલે ન્યાય એને આને બેન આપેલી છે, એટલે આ જવાની છે ને ખોટું બોલે તું બોલ.
ના ના, તમે તમ તાર વિડીયો છે ને બધા તમને કહે જ, હું તો જવાની જ નથી.
જોઈ લે જોઈ લે
હું છે ને મારા બેનના દેર પણ, એટલે હું તો કઈ જવાની શોખ નહીં. તમ તાર તમારે બધે જવાની જાજો.
મિતાલી જાહે કે લગ્નમાં, તને કેમ લાગે તને?
મોઢું જોઈને તો લાગે છે જાહે.
છોકરા હાટું થઈને છે ને, છોકરા હાટું થઈને ક્યાંય જવાનું અને ખાવાનું અને કેટલું હું આમ કરવું પડે ને, તો ખાલી જે નાના છોકરા હોય ને એને ખબર હોય. તો જવાનું હોય તો બંધ રાખવું પડે, ખાવાની વસ્તુ હોય તો એ બંધ રાખવી પડે, કામ તો કામે પણ ટાઈમે ન થાય, એવું કંઈક હોય તો ખબર જ છે બધાને.
સારું હાલો, હવે તું બહુ વાતો કર્યા કરી, તને મૂકીને હવે ભાગી છે આપણે. સારો આવજે.
તમે ઘડીક બે મિનિટ રહો તો અમારે વાત કરવાની મજા આવે, નકર પછી વહી આવે.
ના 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 હું ભાગવા તો આપણે જવો નીતુન મૂકી દીધી છે એને ઘરે ને ઘરે ને આપણે ભગવાન છે લગ્નમાં ફટાફટ ન્યા જઈને મળી આવે, કેમ કે લગ્ન લગભગ જાન તેડવા મળ્યા છે. ગાડી કરી નાખી છે સાફ, કાપો મારી દીધો છે, તો ધૂમ બાઈક થઈ ગઈ છે કમ્પ્લીટ. કા કેવલભાઈ?
હા.
અને કેવલભાઈ જો મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે, બૂટ બૂટ પહેરીને. કા તો ભાગશું ને આપણે?
હા.
કોણ કોણ જાય લગ્નમાં?
તમે ને હું.
હા બીજું કોઈ ના હતું કા? આજ તાર મમ્મીને મૂકીને ભાગ્યા આપણે, કેમ લાગે?
મિતાલી ની હતી.
હા સારું હાલો ફટાફટ ભાગી હવે લગ્ન છે ત્યાં આવી ગયા છે લગ્નમાં. અને ગાડીઓ જો ભાઈ ટ્રાફિક એટલે ગજબની છે. અહીંયા જો ભાઈ મંડપ છે, આનું ને એવું બધું જો નીચે ભટકાઈ ગયેલું છે. અને જાન જો તેડવાનું થઈ ગયું છે શરૂ, તો જઈએ આપણે હવે. જો હાલો તો જાન જોઈ લીધી છે ને આવી ગયા છે આપણે માંડવા બાજુ. હવે જાન પૂગી ગઈ છે માંડવે. જો જમવાનું થઈ ગયું છે શરૂ. બધા જો બધા જમવા મળે.
તો કેવલ તો અહીંયા લાગી જાય કાં જમી લેવું. ડીશ તો મળી જાય ને, આવી જાય જમવા. તો જમવામાં જો કેટલી વસ્તુ છે, ડીશ આખી ભરાઈ છે, જગ્યા ક્યાંય ને બાકી સાસે પડકે છે. તો કેવલભાઈ ભૂખ લાગી છે ને? અમારે કેવલભાઈને ભૂખ વધારે લાગી છે કા? કેવલ કેવલ ક્યારનો કહેતો હજી તો સાંજ તો હજી પૂગી નથી. તો કેવલભાઈ કે જમવું છે તો હાલો ફટાફટ જમી લઈને પછી. તો લગ્નમાં ગયેલા હતા આપણે, માંડવા બાજુ હતા, આવી ગયા છીએ આપણે ઘેરે. તો જો ઘેરે આવ્યા હતા, નહીં તો કંઈક કામ કરે લાગે. અને આવ્યા હતા કેટલા બધા મહેમાન, તો અમારા બેન નહીં આવેલા હતા બધા, તો સોડા બોડા પાઈને ઘડીક બેઠા, પછી ભાગી ગયા છે. નહીં તો જો અહીંયા શું કરાય
કાંઈ નહીં, અમારે તો શું હોય, હરોયનું કામ હોય તો
એવું છે. તો શું કામ કરતી?
કાંઈ નહીં, બસ જો બધું કામ પતી ગયું છે.
હમ
મહેમાન બેમાન આવ્યા, સોડા બોડા પાઈ દીધી છે, બસ નીવરા થઈ ગયા.
હમ
અમે તો જો નીવરા થઈ ગયા, ખાઈ પીને નીવરા શા. તમે તો હારું હારું લાડવા બડવા ખાઈ ખાઈને આવ્યા છે ને,
હમ આવો મજા આવી ગઈ લાડવા વાડવા ખાઈને.
તમે તો જલસા જ કરો ને.
એવું છે.
તમારે આમાં થોડું કઈ ઘટે
હા સારું હાલો, આપણે જવાનું છે પિથલપુર, તો દુકાનનો માલ લેવા જવાનું છે. ઓય બાપા, કેવલ
વિકાસ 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 કેમ વિચારો ભાઈ બી
કેવલ તો હજી ભીચ્ચા પંપ પડે તો કરી.
એમ નહીં
રહે.
હે હે તો ઠીક, પણ કેવલભાઈ શું આપણે આપણે અરે એમ જ કરે છો.
કેવા આ તે ઓલો શું કર્યું
આ અમારા છે ને ચપ્પલ મૂક્યા હતા ને, એમાં જો કેટલા બધા પીચા પંપ જો, આમ કેટલા બધા ગોઠવા છો ચપ્પલમાં.
બાપા? એમ નહીં,
કેવલ એમ નહીં, આ ચપ્પલમાં ગોઠવી દીધા.
હા,
હે એને પોલ ખુલી ગઈ એટલે તો કેમ કરે તો
એમ નહીં, પોલ ખુલી ગઈ. પહેરો તો હવે શું થાય? લ્યો તો, લ્યો તો, પહેરો તો કેમ
કાંઈ કરો ને, અવાજ કેટલા આવે.
હું છે ઈ જો એકવાર
હે
એમ જોવું છે? લ્યો તો,
જો હું છે ઈ જોવું એ મારે.
એવું છે.
હા,
તો આપણે સપલા ભરી કેમ થાય?
હાલો તો, હાલો તો,
ગીર્યો
એલા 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 સપલા ભાગી જોઈ લે કેટલા ફટાક્યા પીડ્યો. એલા એમ કરી એલા જોઈ લે જોઈ તો વિચારી કેવલભાઈ ફોટો મને સપલા કેવા કે ના કેવલ હવે ફટક્યા ન ફોટો ભાઈ, હવે આવતી દિવાળી હોય ડબા કેમ
કાઈ નો હોય. આપણે દિવાળી કાઈ નો.
બહુ ફૂટ હો, પણ તારે બહુ શોખ થાય હો તેડવાનો.
એવું એવું છે.
જ્યારે હોય ને તારે એ ભાઈ તેડી જ લે, ભાઈ તેડી જ લે.
થઈ ગયું થોડુંક મોડું અને આપણે આવ્યા છે ઘરે જોવા કે નહીં તું રાંધવાનું શરૂ કર્યું છે કે નહીં એમ. તો એ તો છે જો રસોડામાં લાગે છે, તો જો લાઇટ અહીંયા શરૂ છે. તો નહીં તો અહીંયા રસોડામાં આવે તો રોવે લાગે, કેમ રોવાય લે? હે
મમ્મી યાદ આવી જાય,
મમ્મી યાદ આવી ગયા કે ડુંગળી ઉડી હાસુ? જો દાંતે આવે, જો દાંતે આવે ડુંગળી, જો એ ડુંગળી મળે.
મમ્મી.
હાલ મને આગો ભાગો તો ન કર, મને ડુંગળી ઉડશે.
તમે એમ કહો કેમ રોવે, તો હું મમ્મી યાદ આવી જાય.
ડુંગળી મળે તોય રાહુડા કે શું બનાવવાનું છે આ સબ્જીમાં?
આજ બહુ આમ
શું છે બનાવવાનું?
બનાવવાનું છે આપણે ઓળો.
હે જો ભાઈ અહીંયા રીંગણા મસ્ત રીંગણા મસ્ત શેકાઈ ગયા છે.
હા,
તો આજે બનશે ઓળો, કેમ લાગે? તો આજ ખાવાની મજા આવે છે ને?
તે તો તમને ખબર હોય ને કેવી મજા આવે તમને.
એવું છે ને? સારું હાલું, દૂધની બવણી લેવા આવ્યો,
અમારે છે ને આને છે ને ઓળો કે ડાળ, ઓળો કે ડાળ, બસ હોવું તો જોવે જ તે, અને તો જ મજા આવે.
મજા આવે. અઠવાડિયામાં એકાદ બે વાર કાં
એક વાર તો બપોરે સારું સારું જમી આવે, લાડવા ગાંઠિયા બરફી ના દે ને એવું, પછી આપણને અત્યારે તકલીફ આપે કે ઓળો બનાય આ દાળ બનાય.
ગમે એ ખાવાનું જ હોય ને એમ ઓળો બને તો મજા આવે. હું દૂધની બરણી લેવા દૂધની બરણી લેવા કે ફટાફટ ડેરી આવી ગયો તો અંધારું થઈ ગયું છે.
હા,
બરણી ક્યાં પડી?
બણી છે આપણે માથામાં
માથામાં રોજ તો માથામાં દેખાતી તને મોવડા છે.
માથું ઓળાવીને ફેર ને જો મારા.
સારું સારું હાલ, હું દૂધ લેવા જાઉં ને તું બનાવવાનું.
હા, લઈ આવ.
જ્ઞાન ભાઈ
રિયાનભાઈને હુરાવીને આવી સૌ એટલે તેને બહુ બોલાવવામાં મને.
સારું હાલ તો હું ભાગું.
ફટાફટ હું રાંધી નાખું.
સારું હાલ, હું ફટાફટ ડેરી આવ્યો હતો દૂધ લેવા.
તો જો આવી રીતે હું તેલ રાખી આમાં.
આવા કંઈક જુગાડ કરે કોક હોય તો બરણી જેવું રાખે, સમસી રાખે ને તને સીધું નમ દે.
મને છે ને આ તે મજા આવે આમ. મને આ કે હાથ લાગ્યા આવે કોને ખબર, પહેલેથી હું આમાં જ રાખું કે મારે છે ને આમ આમ માપ જ હોય મારે તેલ નાખવાનું.
આમાં જ ખબર પડે કેટલું માપ થાય એમ કે. જો આ મસ્ત આપણે સિંગ તેલ નાખી દીધું,
તો જો આવી રીતે આમ ધીમે ધીમે નાખવાનું હોય તો આમ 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 આવી રીતે.
એમ ફાસ્ટ નાખ્યું તો વધારે પડી જાય.
પાવડા મને એમ ખબર ન પડે, ફાસ્ટ નાખી વધી જાય એટલે.
સારું હાલ, હું ભાગું હવે, મારા મોડું થયા દેરી.
હા
આપણે આવી ગયા રસોડામાં જોવા માટે ઓળો બન્યો કે નહીં એમ. તો જુઓ, નીતુએ ઓળો બની નાખ્યો છે, મસ્ત જોરદાર છે. સીપ ઊંચું કરીને તો સુગંધ આવી જોરદાર, અત્યારે ખાવો એમ થઈ ગયું. નીતુ છે ને હજી રોટલા ઘડે છે અને શાક છે ને એ અમારે અહીંયા ગેસ ઉપર હોય અને રોટલા બહાર હોય. હજી તો રોટલા ઘડવાનું શરૂ જ કર્યું લાગે,
હા, ચલો છું ને હજી તો બનાવ્યું નહીં કે છે ને.
હજી બનાવ્યો જ નહીં કે. હું તો ભૂખ લાગી ગઈ, ઓળો જોવા ગયો તો અત્યારે મોઢામાં પાણી આવી ગયું, ખાવા ખાવાનું થઈ ગયું.
હવે રોટલો ઘણી નાખું, પછી ખાઈ લેવાનું, બીજું શું હોય.
હે
બે રોટલા હોય બનાવવાનું, શું વાર લાગે.
હમ ને અમારે કેવલ ભાઈ છે અહીંયા શું કરે કે ફોર વ્હીલમાં દરવાજો ખોલીને અંદર બેસે, જો રોટલો ખાઈ બેઠો બેઠો. કા ભાઈ રોટલી રોટલી ખાય છે રોટલી.
રોટલો નહીં, રોટલી.
જો એક તો ટીપી નાખી દીધો કા.
હા તો
હા શું છે આંગળી શું છે?
વાગી ગયેલું છે અહીંયા
જો ના બેન્ડેજ પટ્ટી લગાવી કા.
તો.
સારું હાલો, હમણાં રોટલા બની જાય એટલે જઈએ હવે જમવા માટે. અહીંનો વ્લોગ અહીં સુધી, આ સાથે વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું.
વિડીયો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.